જ્યારથી ગીર પંથકમાં કમોસમી વરસાદ શરૂ થયો અને જ્યારથી ખેડૂતોને ખૂબ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, ત્યારથી એક એવા ધારાસભ્ય કે જે સતત ખેડૂતોની પડખે ઊભા જોવા મળે છે અને એ ધારાસભ્ય છે તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ. આમ તો અડધી રાતનો હોંકારો એ તેનું કહેવાય છે, પરંતુ ગુજરાત ભાજપના એક ધારાસભ્ય ધારાસભ્ય ભગવાન બારડે એક નવી પહેલ હાથ ધરી છે. પોતાના જન્મદિવસ નિમિત્તે ધારાસભ્ય એ પોતાની એક મોટી એક જાહેરાત કરવા જઈ રહ્યા છે. પોતાના મત વિસ્તારના લોકો માટે કંઈક કામ કરવા માટેની એક જાહેરાત કરી છે. તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડની આ સૌથી મોટી જાહેરાત અત્યારે જોવા મળી રહી છે. જે ખેડૂતને નુકસાન થયું એના ઘરે દીકરીનો જન્મ થશે તો ત્યાં ઉપહાર ભેટ આપવામાં આવશે. મારા જન્મદિવસે જે દીકરીનો જન્મ થશે એને ઉપહાર આપીશ તેવી વાત ભગવાન બારડે કરી છે. સાથે જ જે પ્રમાણે ખેડૂતોને ખૂબ મોટા પાયે અત્યારે ગીર સોમનાથ જિલ્લામાં નુકસાન જોવા મળી રહ્યું છે, ઠેર ઠેર જગ્યાએ જઈને ભગવાન બારડે ખેડૂતો સાથે ચર્ચા કરી રહ્યા છે, નિરીક્ષણ કરી રહ્યા છે, ક્યાં કેટલું નુકસાન છે તેનું સર્વે કરી રહ્યા છે. સાથે જ એની સાથે એક એવી જાહેરાત કરવામાં આવી છે કે જે ખેડૂત કે જેને સાવ જેનો પાક નિષ્ફળ ગયો છે, જેને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, એમની મદદે હું આવીશ. એમના ઘરે જો કદાચ લક્ષ્મીનો જન્મ થાય છે તો મારા તરફથી સરપ્રાઇઝ ભેટ જે છે તે દીકરીને આપવામાં આવશે તેવી જાહેરાત જે છે તે ભગવાન બારડ એમના દ્વારા કરવામાં આવી છે. એટલે તો કહેવાય છે કે ગીર સોમનાથ જિલ્લાના તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડ એમને એમ તો એ નથી જ કહેવાતા કે અડધી રાતનો હોકારો છે. આ પ્રકારની જાહેરાતો કરે છે અને પૂરી પણ કરે છે, એટલા માટે તો એમને કહેવાય છે કે અડધી રાતનો હોકારો એટલે ભગવાનભાઈ બારડ કે જે તાલાળાના ધારાસભ્ય છે. અને એક એમની જાહેરાતથી ગીર સોમનાથ જિલ્લાની અંદર લોકો પણ કહી રહ્યા છે કે ધારાસભ્ય હોય તો આવા.